જૂનાગઢના જોષીપરા વિસ્તારમાં ઓવરબ્રિજ બનાવવાની કામગીરી અંતર્ગત આગામી દિવસોમાં બે મહિના સુધી રસ્તો કરાશે બંધ. જૂનાગઢ મહાનગરપાલિકાના મેયર સહિત પદાધિકારી અને અધિકારીઓએ જોષીપરા ઓવરબ્રિજની કામગીરીની મુલાકાત લીધી. છેલ્લા ઘણા સમયથી જોષીપરા અને ગાંધી ચોકને જોડતો એક ઓવરબ્રિજ મંજૂર થયો છે, જેની કામગીરી હાલ ચાલી રહી હોય, જેમાં ઓવરબ્રિજ બનાવવા માટે જોષીપરા તરફથી રેલવે ક્રોસિંગ બાજુનો રસ્તો આગામી એક અઠવાડિયા બાદ બંધ કરવામાં આવશે, જે બે મહિના સુધી આશરે બંધ રહેશે. વૈકલ્પિક રોડ જાહેર કરવામાં આવશે તેમજ જાહેરનામું પ્રસિદ્ધ કરી આ રસ્તો બંધ કરવાની કામગીરી હાથ ધરવામાં આવવાની છે. ત્યારે મહાનગરપાલિકાના mayor Dharmesh Posiya, deputy mayor Akash Katara, Manan Abhani, standing committee chairman Pallaviben Thakar, શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા, કમિશનર સહિતનાઓના સ્થળની મુલાકાત કરી હતી. આ અંગે જૂનાગઢ મહાનગરપાલિકાના મેયર ધર્મેશ પોસિયાએ વધુ માહિતી આપી હતી.
જોશીપરા ફાટક અને ઓવરબ્રિજની જે કામગીરી ચાલુ છે, એ ઘણો સમયથી આ કામગીરી ચાલુ છે. વર્ષોથી આ જોશીપરાને પડેલી મુશ્કેલીઓ ફાટકની હિસાબે કે જે અવારનવાર ફાટક બંધ હોવાને કારણે જોશીપરા અને જુનાગઢ બે ભાગમાં ડિવાઈડ થઈ જતું, તેને ધ્યાનમાં રાખી અને આ ઓવરબ્રિજ સરકાર દ્વારા મંજૂર કરાવી અને એનું કામગીરી પણ ચાલુ થઈ છે. પણ આજે આજ રોજ અમે કોર્પોરેશનના પદાધિકારીઓ, કમિશનરશ્રી, પ્રમુખશ્રી દ્વારા નિરીક્ષણ કરતા ઘણું બધું કામ પૂર્ણ થઈ ગયું છે અને જોશીપરા તરફ જે જતો રસ્તો છે તે એકથી બે મહિના માટે બંધ કરવામાં આવશે, જેથી કરીને એ મોન્સૂન પહેલાં જે કોલમ અને જે કામગીરી છે એ પૂર્ણ થઈ જાય, એટલે વધીને પંદર મહિનાની અંદર જોશીપરાની જનતા માટે જે આ અવારનવાર જે બ્રિજ રેલવે ફાટકનો પ્રશ્ન હતો એ ફાટકનો નિરાકરણ આવશે અને પંદર મહિના પછી આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવશે, જેથી કરી જોશીપરા અને જુનાગઢ બે ભાગમાં વેચાઈ જતું એ વર્ષો જૂનો સોલ્યુશન પણ નો અંત આવશે.